ધરતી પર એક એવી જગ્યા જ્યાં સત્તાવાર રીતે કોઈ પણ દેશ વસવાટ કરતો નથી. આમ ત્યાં જવા માટે કોઈ પાસપોર્ટની જરૂર નથી કે નથી કોઈ વિઝા લાગતા, પરંતુ એનાથી વધારે ત્યાં નથી કોઈ શાસન તંત્ર કે નથી કોઈ વહીવટી તંત્ર અને ટેકનિકલી રીતે ત્યાં કોઈ સરકારી કાયદો પણ લાગુ નથી પડતો. મિત્રો, દુનિયાનો આ એક એવો વિસ્તાર છે જ્યાં કોઈનો અધિકાર નથી. ગમે તે વ્યક્તિ એક ઝંડો લઈ, ઝંડો લગાવી અને પોતાને પોતાનો દેશ ગણાવી શકે છે. મિત્રો, આ જગ્યાનું નામ છે Bir Tawil, જે આફ્રિકાનો એક ઉજ્જડ રણ પ્રદેશ છે. આ વિસ્તાર આધુનિક વિશ્વનો જે રાજકીય નકશો છે એનાથી ક્યાંક બહાર અસ્તિત્વ ધરાવે છે. મિત્રો, આ વિસ્તાર આશરે 2060 ચોરસ કિલોમીટર વર્ગનો રણ પ્રદેશ ધરાવે છે અને આ વિસ્તાર Egypt અને સુદાનની વચ્ચે સ્થિત છે. મોટા ભાગના સરહદી વિસ્તારોથી વિપરીત આ વિસ્તાર કોઈ પણ દેશ દ્વારા સંચાલિત નથી. અહીં નથી તો કોઈ શહેર કે નથી કોઈ કાયમી વસાવટ અને કોઈ સરકાર પણ નથી. આ જગ્યા પર કોઈ દાવો ન હોવાથી વસાહતી કાળનો અહીંયા સરહદી વિવાદ ચાલે છે. મિત્રો, બને છે એવું કે 1899ની સાલમાં અંગ્રેજો એક સીધી રેખાવાળી સરહદ ખેંચે છે, જેમાં Bir Tawil છે એ સુડાન વિસ્તારમાં આવી જાય છે. આ વિસ્તાર સુડાન અને ઇજિપ્તની વચ્ચે છે અને Egypt અને સુડાનની વચ્ચે 1899માં જે સીધી રેખા ખેંચાય અંગ્રેજો દ્વારા, એમાં આ વિસ્તારને સુડાનમાં ગણવામાં આવે છે. પરંતુ ફરીથી 1902માં એક સુધારેલી વહીવટી સીમારેખા બનાવવામાં આવે, જેમાં આ Bir Tawil વિસ્તાર છે એને ઇજિપ્તમાં રાખવામાં આવે છે. પરંતુ બને છે એવું કે આજે Egypt છે જે 1899ની જે સરહદ હતી એને પાલન કરે છે, એટલે 1899ની સીમા મુજબ બીર તાવિલનો વિસ્તાર છે એ સુદાનમાં આવે. જ્યારે સુદાન એ 1902ની જે સુધારેલી સીમા હતી એને માન્ય રાખે છે, એટલે એના મુજબ બીર તાવિલનો વિસ્તાર ઇજિપ્તમાં આવે છે. એટલે આમ જોઈએ તો અત્યારે બંનેમાંથી કોઈ પણ એક દેશમાં આ બીર તાવિલનો વિસ્તાર કોઈ પણ દેશ પોતાનો અધિકાર જમાવતો નથી. આ દરમિયાન બંને દેશો નજીકના જે હલાયબ ત્રિકોણ છે એ વિસ્તારમાં સમૃદ્ધ છે ખનિજ તત્વોની બાબતે. એટલે ખનિજ તત્વોના લીધે આજે Bir Tawil પરનો દાવો ઓછો નબળો કરે છે બંને દેશો અને હલાયબ ત્રિકોણનો જે વિસ્તાર છે એના ઉપર દાવો મજબૂત રાખે છે. આ બંને દેશોને ખબર છે કે Bir Tawil જેવો ઉજ્જડ પ્રદેશ મેળવવાના બદલે જો હલાયબ ત્રિકોણ ગુમાવવાનો થશે એના કરતા આપણે હલાયબ ત્રિકોણ ઉપર દાવો વધારે મજબૂત રાખીએ અને બીર તાવિલને જતો કરીએ. આ જેના લીધે આ Bir Tawil પર અત્યારે કોઈ પણ દેશ અધિકાર જમાવતો નથી કે નથી એના ઉપર કોઈ પોતાનો કાબુ મેળવતું. મિત્રો, જેના આ શૂન્યાવકાશના લીધે ઘણા એટલા વિદેશી શાસકો અને વિદેશી વ્યક્તિઓને એવું લાગ્યું કે આ બીર તાવિલની જગ્યા આપણે પચાવી પાડીએ અને ત્યાં આપણો દેશ ઊભો કરીએ. આવા કેટલાય સાહસિકો હતા અને સ્વપ્ન જોનારા વ્યક્તિઓ હતા, એને આ Bir Tawil નામની જગ્યાએ વિશ્વભરમાંથી આકર્ષ્યા છે. જેમાં 2014માં એક અમેરિકન નાગરિક જેરેમિયા હિટન નામનો વ્યક્તિ એ આ Bir Tawil નામની જગ્યા પર આવે છે, ત્યાં આજુબાજુ ભ્રમણ કરે છે અને Bir Tawil માટે એક અલગથી ઝંડો બનાવે છે અને ત્યાં પોતાના દેશની સ્થાપના કરે છે અને વૈશ્વિક કક્ષાએ આ સમાચાર બધાના ધ્યાન ખેંચે છે. પરંતુ આ દાવો એમનો ઘણો સમય સુધી ટકી શકતો નથી. આ જે જેરેમિયા હિટન નામનો જે વ્યક્તિ હતો એ આ Bir Tawil નામની જગ્યાને ઉત્તર સુદાન રાજ્ય, ઉત્તર સુદાન રાષ્ટ્ર તરીકે ઘોષણા કરે.
અને આમ કરી એ પોતાની દીકરીને ત્યાંની રાજકુમારી ઘોષિત કરે છે. પરંતુ સમય જતા અહીંયા કોઈ વસાહત હતી નહીં અને કોઈ આજુબાજુ વસ્તી પણ નહોતી, એટલે પોતે મૃત્યુ થતા એમનો કાબુ જતો રહે છે. ફરીથી 2017માં એક ભારતીય સંશોધક અને ખાખતિયા જીવનો માણસ Suyash Dixit ફરીથી એક એવો પ્રયાસ કરે છે અને Bir Tawil નામની જગ્યા પર પોતાનો કબજો કરાવે છે. ત્યાં પોતાનો ધ્વજ બનાવી ફરીથી બીર તાવિલના પોતાને બીર તાવિલનો શાસક ગણાવે છે અને જગ જાહેર કરે છે કે આ બીર તાવિલનો શાસક હું છું અને હું યુએનમાં બીર તાવિલના રાષ્ટ્ર તરીકેનો દરજ્જો અપાવીશ. પરંતુ એ પણ કોઈ સફળ રહેતો નથી. મિત્રો, આ વાર્તાઓએ વિશ્વભરનું ધ્યાન ખેંચ્યું, પરંતુ આમાંથી કોઈ પણનો દાવાને કોઈ સરકાર કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા માન્યતા આપવામાં આવતી નથી. મિત્રો, આ રીતે Bir Tawil અત્યારે પણ બિનવારસી વિસ્તાર તરીકે જાહેર થયેલો છે અને અત્યારે પણ નિર્જન વિસ્તાર છે, બિનવારસી છે. મિત્રો, આવી જ અનેકવિધ રોચક વાર્તાઓ જાણવા માટે, સાંભળવા માટે અમારી Rathore's Talk યુટ્યુબ ચેનલને અવશ્ય ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે શેર કરજો અને પસંદ આવે તો લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.